સુરતમાં જર્જરિત માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવવા મેગા ડ્રાઈવ 500 થી વધુ પોલીસનો કાફલો પહોંચ્યો સુરતના સચિનના પાલમાં 6 માળનું મકાન ધરાશાયી થવાની ઘટના બાદ તંત્ર આજ જર્જરિત મકાનનો સામે મોરચો માંડવામાં આવ્યો છે ત્યારે છેલ્લા ઘણા સમયથી રિંગ રોડ સ્થિત માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટને ખાલી કરાવવા માટે તંત્ર અગાઉ ઘણા પ્રયાસો કરવામાં આવ્યા હતા તેમ છતાં મકાનો ખાલી કરવામાં આવતા ન હતા જેથી આજે પોલીસના 500 જવાનો સહિત સાથે મેગા કરીને મકાન ખાલી કરાવવામાં આવી રહ્યા છે પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આવવાનો નિર્ણય કરી લીધો છે લાંબા સમયથી રિંગરોડ માન દરવાજા જર્જરિત ટેનામેન્ટનો મુદ્દો પેન્ડિંગ છે રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરી જોઈને

આજ રોજ આપણે ડિમોલિશન માટે નથી પરંતુ આ નવસો બાણું ફેમિલી બી અને સી ટાઈપના ટેનામેન્ટમાં વસવાટ કરે છે આ ટેનામેન્ટ બે હજાર સત્તરથી આપણે રિપોર્ટ કરાવ્યા હતા ત્યારથી જર્જરીત ડિક્લેર કરવામાં આવેલા છે એ લોકોના જીવનું જોખમ છે સલામતી માટે આપણે એ લોકોને ખાલી કરાવવા માટે અવરનવર સમજ આપવામાં આવી નોટિસ આપવામાં આવી છેલ્લે સુરત મહાનગરપાલિકાએ કપરા સ્ટેપ લીધા અને પાણીના કનેક્શન આઠ તારીખે કાપી નાખવામાં આવ્યા ત્યારબાદ બે દિવસ સતત જ પ્રચાર પ્રસાર કરીને સમજાવીને આજ રોજ પોલીસ કાફલા સાથે આપણે આ જે વસવાટ કરતા હતા તે લોકોને ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીની ટીમ અત્રે ઉપસ્થિત થઈ છે આ જે આવાસો છે ટેનામેન્ટવાસીઓ તે હાયર પરસેસથી ખરીદેલા છે ટેનામેન્ટ રીડેવલપમેન્ટની સ્કીમ હોય છે કેનામેન રીડેવલપમેન્ટની સ્કીમ હેઠળ જે બેનિફિટ આપવાના થતા હોય તે બેનિફિટ એ લોકોને ચોક્કસ મળવાના જ છે અને ટૂંક સમયમાં રીડેવલપમેન્ટની કામગીરી અમારા એફોર્ડેબલ હાઉસિંગ સેલ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે અને ખૂબ જ સારી રીતે પ્રગતિ હેઠળ છે